જ્યોતિ મલ્હોત્રાની શરૂઆતની પૂછપરછ હવે પૂર્ણ થઈ ચૂકી છે અને અત્યાર સુધીની અંદર Haryana પોલીસ, I B, N I A અને ગુપ્તચર લશ્કરી અધિકારીઓની ટીમે જ્યોતિ મલ્હોત્રાની પૂછપરછ કરી છે. મળતી માહિતી અનુસાર પૂછપરછ દરમિયાન જ્યોતિએ જે કબૂલાત કરી છે, જેથી એ શંકા મજબૂત થાય છે કે જ્યોતિ મલ્હોત્રા પાકિસ્તાનના નિર્દેશો પર કામ કરી રહી હતી. એ પણ પ્રકાશમાં આવ્યું છે કે પાકિસ્તાન હાઈ કમિશનના અધિકારી દાનિશ પણ જ્યોતિના સતત સંપર્કમાં હતા. અધિકારીઓના મતે જ્યોતિએ સ્વીકાર્યું છે કે તેની યુટ્યુબ પર ટ્રાવેલ વિથ જો નામની એક ચેનલ છે. તેણે બે હજાર ત્રેવીસમાં પાકિસ્તાન જવા માટે વિઝા મેળવવા માટે દિલ્હીની અંદર પાકિસ્તાન હાઈ કમિશન પણ તેઓ ગઈ હતી અને જ્યાં તેની મુલાકાત અહસાન ઉર રહીમ ઉર્ફે દાનિશ સાથે થઈ હતી અને મેં દાનિશનો મોબાઈલ નંબર લીધો હતો અને પછી મેં દાનિશ સાથે વાતચીત કરવાનું શરૂ કર્યું હતું. તે પછી મેં બે વખત પાકિસ્તાનની મુલાકાત પણ કરી અને જ્યાં દાનિશના કહેવાથી હું તેના પરિચિત અલી હસનને મળી હતી, જ્યાં અલી હસને રહેવા અને મુસાફરીની વ્યવસ્થા કરી આપી હતી. ઉપરાંત પાકિસ્તાનમાં અલી હસને પાકિસ્તાની ગુપ્તચર અધિકારીઓ સાથે મારી મુલાકાત ગોઠવી અને ત્યાં તે શાકિર અને રાણા શાહબાઝને પણ મળી હતી. જ્યોતિએ શાકિરનો મોબાઈલ નંબર લીધો હતો અને તેને જાટ રાઘાવંશ નામના થી સેવ કર્યો હતો પોતાના ફોનની અંદર અને જેથી કોઈને શંકા ન ઉપજે. પછી તે ભારત પાછી આવી ગઈ હતી અને આ પછી વોટ્સએપ અને સ્નેપચેટ ઉપરાંત ટેલિગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા બધા સાથે સતત તે સંપર્કમાં રહી હતી.